શ્રી સંતરામ મહારાજની અખંડ જ્યોતિના શુભાશીર્વાદ તેમજ મ- ભર- મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી આજ રોજ બેસતા વર્ષના શુભ દિને તારીખ બાવીસ દસ બે હજાર પચીસના રોજ શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલયને એક અદ્યતન સાધનથી સુસજ્જ, કે જેનાથી લોકોને એની સુવિધાઓ સારામાં સારી પ્રાપ્ત થાય એ રીતે અદ્યતન સુવિધાઓથી અને અદ્ય- અદ્યતન મશીનરીથી સજ્જ એવી એક મો- આ- આંખના મોબાઈલ કેર યુનિટની આજે સંતરામ નેત્ર ચિકિત્સાલયમાં લોકાર્પણ વિધિ થઈ, જેનો જેમાં મહત્વનું યોગદાન તુષાર વિઠ્ઠલભાઈ પટેલ તેમજ સુધાબેન તેમના ફોઈ લખાવડના ઢારે, એમના તરફથી આજે આ મો- આ મોબાઈલ કેર પ્રાપ્ત થયું શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલયને, જે ભવિષ્યમાં હવેથી કેમ્પો કરવા માટે તેમજ લોકોને ગા- અંતર અંતરિયાળ ગામડાઓમાં સારામાં સારી આંખની તપાસની સુવિધા મળી રહે તે માટે આ આનો ઉપયોગ થશે અને લોકોને વધારે વધારે સારામાં સારું આના આનો લાભ પ્રાપ્ત થશે એવો મહારાજશ્રીના આશીર્વાદ છે. જય મહારાજ.